ગુજરાતભરમાં ચર્ચાઈ રહેલા devayat khavadના કેસ મામલે નવા સમાચાર સામે આવ્યા હતા. devayat khavadના જામીન મંજૂર થઈ જતા અનેક સવાલો પણ ઉઠ્યા હતા અને આ બધા સવાલોની વચ્ચે વેરાવળ ડિસ્ટ્રિક્ટ કોર્ટે નિર્ણય લીધો છે. તાલાલામાં યુવક પર હુમલાના કેસમાં devayat khavadના જામીન રદ કરવામાં આવ્યા છે અને આ જામીન રદ થયા બાદ કોર્ટે 7 દિવસના પોલીસ રિમાન્ડ પણ મંજૂર કર્યા છે. શું છે સમગ્ર વિગત જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. તાલાલાના ચિત્રોડ ગામે સનાથલના યુવક પર જીવલેણ હુમલાના કેસમાં વેરાવળની ફોજદારી કોર્ટના હુકમ સામે પોલીસે સેશન્સ કોર્ટમાં રિવિઝન અને પરચુરણ અરજી કરી હતી. આ અંગે જે વિગતો મળી રહી છે મુજબ તાલાલા તાલુકાના ચિત્રોડ ગામની સીમમાં અમદાવાદ નજીક આવેલ સનાથલ ગામના ધ્રુવરાજસિંહ ચૌહાણ ઉપર જીવલેણ હુમલો કરી લૂંટ ચલાવવાના ગુનામાં લોક સાહિત્યકાર અને ડાયરાના કલાકાર devayat khavad સહિતના 7 આરોપીઓના ફોજદારી કોર્ટે મંજૂર કરેલા જામીન વેરાવળની સેશન્સ કોર્ટે રદ કરવાનો હુકમ કર્યો છે. એટલું જ નહીં, તાલાલા પોલીસ સમક્ષ હાજર થવાનો પણ હુકમ કર્યો હતો, જે બાદ devayat khavad ત્યાં હાજર થયાના સમાચાર પણ સામે આવ્યા હતા. ડાયરા બાબતે થયેલા આ વિવાદના કારણે ધ્રુવરાજસિંહ ઉપર ચિત્રોડ ગામની સીમમાં devayat khavad સહિત આજે આરોપીઓ છે એમણે જીવલેણ હુમલો કર્યો હતો, લૂંટ ચલાવી હતી. આમ તો ગુજરાતભરમાં દરરોજ મારામારીના આવા અનેક બનાવો બનતા રહે છે, પરંતુ devayat khavad એક જાણીતું નામ છે, જાણીતો ચહેરો હોવાના કારણે આ કેસ અંગે આખા ગુજરાતમાં વધુ ચર્ચાઓ થઈ રહી છે. આજે ઘટના બની એ અંગે તાલાલા પોલીસ મથકમાં ગુનો નોંધાયા બાદ ગીર સોમનાથ એલસીબીએ devayat khavad સહિત 7 આરોપીઓને ગત 17મી તારીખે ઝડપી લીધા હતા અને ત્યાર પછી આ સાતેય આરોપીઓને તાલાલા પોલીસે રિમાન્ડની માંગણી સાથે વેરાવળની કોર્ટમાં રજૂ કર્યા હતા, જેમાં આરોપીઓના રિમાન્ડની પોલીસની અરજી કોર્ટે નામંજૂર કરી આરોપીઓને જામીન ઉપર છોડવાનો હુકમ કર્યો હતો, જેના કારણે તાલાલા પોલીસને ઝટકો લાગ્યો હતો. તાલાલા પોલીસે રિમાન્ડ નામંજૂર કરવાના હુકમ સામે વેરાવળની સેશન્સ કોર્ટમાં રિવિઝન અરજી કરી હતી, જ્યારે આરોપીઓને જામીન પર છોડવાના હુકમ સામે પરચુરણ અરજી કરી હતી. બંને પક્ષોની દલીલો રજૂઆત બાદ અદાલતે આરોપીઓના નીચેની કોર્ટે મંજૂર કરેલા જામીન રદ કરવાનો હુકમ કરી તાલાલા પોલીસના તપાસનીશ અધિકારી સમક્ષ હાજર થવાનો હુકમ કર્યો હતો અને સાથે સાથે વેરાવળની સેશન્સ કોર્ટે આરોપીઓના 7 દિવસના રિમાન્ડ પણ મંજૂર કર્યા હતા. માટે હવે devayat khavadે 17 તારીખ સુધી પોલીસના રિમાન્ડ પર રહેવું પડશે. આ હુકમ થતા જ devayat khavad સહિત તમામ આરોપીઓ પોલીસ સમક્ષ હાજર પણ થયા હતા, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. કરીએ આ દ્રશ્યો પર એક નજર.
દેવા ક્યાં?
એટલું બધું નજીક આખું નથી લેવાનું.
તો આખો આવશે. હા, એટલે જ કહું છું.
અહીંયા રે પાછળ ડ્રેસમાં દેખાય ને, અહીંયા ઉતારી
લોકો અહીંયા આવે છે ને એટલે આમ સાઈડમાં.
દેવા ક્યાં?
આમ તો ગુજરાતભરમાં આવા અનેક કિસ્સાઓ બનતા હોય છે, મારામારીના, જીવલેણ હુમલાના, જીવ લઈ લેવાના એટલે કે હત્યાના પણ અનેક જે ગુનાઓ છે, જે મામલાઓ છે એ બનતા હોય છે. પરંતુ devayat khavadનો જે આ કેસ છે એ ગુજરાતભરની અંદર વધુ ચર્ચાઈ રહ્યો છે. શા માટે આવું થઈ રહ્યું છે ને તેનું શું કારણ હોઈ શકે અને આ જે આખો બનાવ બની રહ્યો છે ને તેને લઈને જે ચર્ચાઓ થઈ રહી છે, આ બધા વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.